તો નસવાડીમાં ભારે વરસાદથી અશ્વિન નદી બે કાંઠે વહી રહી છે. કુકાવટીથી વાઘિયા મહોડા જવાનો જે રસ્તો છે તે બંધ થયો છે. લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ. ધોધમાર વરસાદને લઈને રસ્તા પાણી પાણી થયા છે. છોટાઉદેપુર નસવાડીમાં ધોધમાર વરસાદને લઈને અશ્વિન નદી બે કાંઠે વહેવા લાગી. કુકાવટીથી વાઘિયા મહોડા જવાના રસ્તે લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો. ધોધમાર વરસાદને લઈને રસ્તા પાણી પાણી થઈ ગયા.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં જે રીતે ધોધમાર વરસાદ પડી રહ્યો છે, હાલ પણ ધોધમાર વરસાદ ચાલુ છે. દ્રશ્યો જોઈ રહ્યા છો, આ અશ્વિન નદી છે. અશ્વિન નદીનો આ ખાસ કરીને લો લેવલ કોઝવે છે. ખાસ કરીને કુકાવટી ગામે હાલ આપણે ઊભા છે. કુકાવટીથી વાઘિયા મવડા જે જવાનો લો લેવલનો કોઝવે છે, હાલ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અને જે રીતે અશ્વિન નદી છે, હાલ અશ્વિન નદી જોઈ રહ્યા છો, બે કાંઠે હાલ વહી રહી છે. નસવાડી તાલુકામાં ખાસ કરીને વાત કરીએ તો 2 દિવસના લાંબા વિરામ બાદ જે ધોધમાર વરસાદ પડ્યો છે જેને લઈને ખેડૂતોમાં ખુશી છવાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જ રીતના જે લો લેવલના કોઝવે છે તેની ઉપર પાણી ફરી વળતા હાલ તો વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. ઇરફાન મહેમાન, SandeshNews, છોટાઉદેપુર.